અરે વહુ, તું ક્યાં જાય છે?
મમ્મી, હું મારા પિયર જઉં છું.
અરે બેટા, આવી નાની નાની વાતોમાં તું રિહાઈ અને તું તાર પિયર જશે ના સારું કહેવાય.
મમ્મી, તમે તો તમારી દીકરાની સાઈડ જ બોલવાના, પણ હું તો મારા પિયર જવાની.
હું તારો પક્ષ તો લઉં છું ને બેટા, અને આવી નાની નાની વાતોમાં કોઈ પિયર ના જવાનું હોય. ચલ હેડ ઘરમાં.
ના મમ્મી, હું તો પિયર જવાની.
ના બેટા, તારે નથી જવાનું. જો બેટા, દરેક ઘરમાં પતિ પત્નીના ઝઘડા થતા હોય, નાની નાની વાતોમાં બહુ મોટો ઇસ્યુ ના કરીએ. ચલ હેડ ઘરમાં.
ના, હું તો જવાની.
ના હેડ.
ના મમ્મી, હું તો જવાની જ.
કીધું ને તને એક વખત, ચલ અંદર.
ક્યારેક એવું પણ બનતું હોય છે કે ઘરમાં નાની નાની વાતના કારણે મોટા ઝઘડા થતા હોય છે અને એના હિસાબે છૂટાછેડા પણ થતા હોય છે.
માટે નાની નાની વાતોમાં મોટો ઇસ્યુ ના કરવો જોઈએ.
નાની નાની વાતોને જતી કરવાથી ઘર અને સંબંધો બંને ટકી રહે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.